શાંતિથી બુક વાંચે છે?
હા, તો શું કરું?
કેમ, ઘરના કામ બધા પતી ગયા?
થોડું પતી ગયું છે, થોડું બાકી છે. અને તમે ક્યાં જાઓ છો?
ઓફિસે.
તો આટલા જલ્દી?
કેમ, થોડું કામ વધારે છે એટલે વહેલા જાઉં છું. ન જઈ શકું?
હા તો જાઓ ને, મેં ક્યાં તમને ના પાડી?
હા,
મારી આટલી હિંમત કે હું તમને ના પાડું?
પાડી પણ ન શકે ને.
એ તો મેં કાલે જોઈ લીધું. બે શબ્દ કહેવા શું ગઈ એમાં તમે મને લાફો મારી દીધો.
એ તો તું વધારે બોલતી હતી એટલા માટે તે લાફો ખાધો, બાકી ન ખાધ. અને આમ પણ તારા લક્ષણો પણ અંકિતા બહુ જેવા જ થતા જાય છે, સાચું ને?
તમે એવું તો કયું લક્ષણ અંકિતા જેવું મારામાં જોઈ લીધું?
હા, શાંતિથી મહારાણી જેમ બેસવાનું, આ કોઈ કામ ચીંધે તો કરવાનું, ન કરવું હોય તો નહીં કરવાનું. અને હા, આ ઘરમાં અશોક પણ હવે તને નથી ગમતો, પહેલાં બહુ ગમતો હતો. હાલતા ને ચાલતા કંઈ પણ કામ હોય, બહારનું કંઈ લાવવાની વસ્તુ મૂકવાની, આ તે ફલાણું ઢેકણું બધું જ તું અશોકને ચીંધતી હતી, એ બધું જ બંધ કરી દીધું છે ને તમે લોકોએ?
જો, પહેલી વાત તો આ ગમવા ના ગમવાની વાત મારી સામે ના કરતા તમે. મેં જે વાત કરી ને એ વાત કંઈ અલગ હતી, એટલે તમે છે ને આમ વાત ફેરવી ફેરવીને મારી આગળ ના કરતા. અને ઘરના કામ હું નથી કરતી તો કોણ આવીને કરી જાય છે?
મને એક વાતનો જવાબ આપને, કદાચ માની લે કે આપણું આવનારું બાળક જ મૂંગું થયું તો એને ક્યાં મૂકવા જઈશ?
તમે શું કામ એવું વિચારો છો?
કેમ, તું જ કહેતી હતી ને કાલે કે અશોકને આ બાળક માટે થઈને બહાર મૂકી આવો અથવા એને કહો કે બીજે જતો રહે.
મેં ફક્ત મારી સેફટી માટે કહ્યું હતું, મારા આવનાર બાળકની સેફટી માટે કહ્યું હતું. કારણ કે ક્યાંક ને ક્યાંક મેં એવું વાંચ્યું હતું કે ભાઈ આપણે જે જોતા હોઈએ, જે વિચારતા હોઈએ એવા જ લક્ષણો આપણા બાળકમાં આવે. આખો દિવસ અશોકભાઈ મારી સામે જ હોય, મારે એમને ટ્રીટ કરવાનો હોય કે આમ ના કરો, આમ કરો, તમે જમી લો, તમે અહીંયા ના બેસો, તમે ઉપર બેસો, તો પછી એ લક્ષણો આવે જ ને.
હમ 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 અને અંકિતા બહુ ના, એ પણ આખો દિવસ તને ટ્રીટ કરે છે ને કે ભાભી ધ્યાન રાખજો, ભાભી આમ કરજો, ભાભી જોજો, ભાભી આ અશોક આ ઘરમાં ન રહેવો જોઈએ. હા, અશોક ગમે ત્યારે ગમે તે કરી શકે, કાલ સવારે તમને ધક્કો મારી દેશે, તમને તકલીફ થશે.
એ ગુંગી તો નથી ને?
અરે ગુંગી નથી, પણ શબ્દો તો એ પણ બોલે છે ને, જે આપણા બાળકને ન સાંભળવા જોઈએ. અને હું તો કહું છું કે મૂંગો તો સારો કહેવાય ને, કે કંઈ બોલતો નથી એટલે એના લક્ષણો કંઈ આપણા બાળકમાં આવવાના નથી. પણ જે બોલે છે એ તો એ પેટમાં સાંભળશે જ અને એ કરશે પણ. અને તું જે વિચારીશ એ તો એ પહેલાં કરશે.
હવે તમે ખોટા કે અશોક ખોટો એ મને નથી ખબર, પણ એટલું જરૂર કહીશ કે બીજો લાફો ન ખાવો હોય ને તો સીધા રહેજો. હા, ચાલ ત્યારે હું જાઉં ઓફિસ.
જાઓ, મને શું પૂછો છો? મારી આ સિવાય બીજું કંઈ આવડે છે? ભાઈને બે શબ્દો શું કહી દીધા, તરત જ હાથ ઉપાડી દીધો. હવે તો મારે છે ને આ અશોકનું કંઈ કરવું જ પડશે. વહેલી તકે છે ને એને આ ઘરની બહાર કાઢવો જ પડશે, પણ કેવી રીતે કંઈ સમજાતું નથી.
આ શું કરો છો ભાભી?
તો શું કરું? આ મેં ચટણી બનાવી. તું તો મને કોઈ કામમાં હેલ્પ કરતી નથી, મારે એકલા એકલા બધું કરવું પડે છે.
શું કામમાં હેલ્પ કરતી નથી? તમારું બહુ મોટું કામ કરી નાખ્યું છે મેં.
મારું મોટું કામ? એવું તો શું કામ કર્યું છે તે?
તમે સાંભળશો ને તો એમ થશે કે મારી દેરાણીએ તો કેટલું મોટું કામ કર્યું. સાંભળવું છે?
હા, તો સાંભળવાનું જ હોય ને.
આ અશોકભાઈને બહાર મૂકવા જવાનું.
બહાર મૂકવા જવાનું એટલે?
એટલે આ ઘરમાંથી બહાર કાઢવાનું.
ના ના અંકિતા, તું આ કેવી વાત કરે છે? જો એ આ ઘરમાંથી બહાર જતો રહ્યો ને તો આદિ તો છે ને આમ તોફાન લાવી દેશે. આદિને ખબર પડશે ને તો સારું નહીં થાય.
આદિભાઈને ખબર પડે તો ને. એમ પણ અશોકભાઈને આપણે ગાડીમાં લઈ જઈશું, કયા રસ્તેથી ક્યાં લઈ જઈશું શું ખબર પડવાની છે? અને એમ પણ એ ક્યાં બોલી શકે છે કે ફોન કરીને એના ભાઈને કહેવાના છે કે હું અહીંયા છું? આદિભાઈ ગોતા રાખશે પણ અશોકભાઈ મળવાના નથી. મેં એક એવો આશ્રમ ગોત્યો છે મૂંગા બેરાનો, ત્યાં આપણે અશોકભાઈને મૂકી આવીએ. એમ પણ કયા રસ્તેથી જઈએ અને ક્યાં જઈએ એ અશોકભાઈને ક્યાં ખબર પડવાની છે અને કોને કહેવાના છે?
ના ના, મને આ બધી વાતોમાં ના ના, મને બહુ બીક લાગે છે. બસ મને કામ કરવા દે તું.
ભાભી, ડરશો ને તો તમને ખબર જ છે ને, તમારું બાળક પણ. હવે શું વિચારો છો? જઈએ? ભાભી, આ વિચારવાનો સમય નથી, આપણે આપણું કામ કરવાનો સમય છે.
સારું,
ચાલો મારી સાથે આપણે જઈએ.
પણ અંકિતા.
આ પણ કાંઈ નહીં ભાભી, તમે ચાલો મારી સાથે.
અરે પણ અંકિતા, મારી વાત તો સાંભળ. અંકિતા.
અશોકભાઈ,
હા.
હા, અમે ફરવા માટે જઈએ છીએ. ચાલો આપણે ફરવા જઈએ.
મારી સાથે તો આવશો ને? મારી સાથે ફરવા, મારી સાથે આવશો ને તમે? મારી સાથે ફરવા આવશો ને? આપણે એ પણ એ નહીં કશું કરે, હું છું ને. હું, હા, મને ખબર છે તમને માર્યું, પણ હું છું ને, એ કશું નહીં કરે. હા, એ કશું નહીં કરે. હા, કશું નહીં કરે.
હવે નહીં મારું. હા.
હા, હવે નહીં મારે. હા ને, હવે
ચાલો આપણે ફરવા જઈએ.
હા, આપણે મંદિરે જઈએ. ના, મંદિરે પેલું ગાર્ડન છે ને, ગાર્ડન. ચલો ને, આપણે મંદિરે જઈશું પછી ગાર્ડન જઈશું. આવશો ને? આવશો ને તમે અમારી સાથે ફરવા? પછી મસ્ત મસ્ત આપણે જમવાનું જમીશું ત્યાં. હા ને, ખાવું છે ને? હે ને, તો આપણે ત્યાં જમીશું. હા, તો આપણે જઈએ.
ચાલો.
હા, એ ચલો, મારી સાથે ચલો, મારી સાથે ચલો.
અશોક, તો ક્યાં છે તું? અશોક, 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 મમ્મી, અશોક ક્યાં છે?
હે?
આ ઘરમાં કઈ મળતો નથી, કઈ જવાબ નથી આપતો, બહાર ગયો છે?
ઉપર નહોતો અશોક બેટા?
અરે નથી ઉપર, હું ઉપરથી તો આવ્યો.
તો પણ બેટા, મારા ઘરમાં અહીંયા કયું નો નથી, તે મારે એમ કે ઉપર હશે અશોક.
આ સુષ્માને લોકો ક્યાં ગયા છે?
એ હા, સુષ્મા અને અંકિતા બે ક્યાંક બહાર ગયું છે, તો એમની હારે લઈ ગયો હશે ક્યાંક અશોકને. હો બેટા, મને એવું લાગે છે.
એવું કોઈ દિવસ ના બને. અંકિતા વહુ કોઈ દી અશોકને સાથે ના લઈ જાય.
પણ આદિ, અંકિતા વહુ તો ન લઈ જાય, પણ સુષ્મા વહુ હતા ને હારે, એટલે સુષ્મા વહુ તો કોઈ દી અશોકને મૂકીને ક્યાંય ન જાય હો.
અરે મારો ફોન પણ નથી ઉપાડતી સુષ્મા.
હે?
હા.
તારો ફોન એ નથી ઉપાડતી?
નહીં, ખબર છે એ ક્યાં ગયા છે?
ના, મને કાંઈ કઈ ન જ ગયા કે અમે ક્યાં જવાના છીએ. આદિ,
થતું નથી કે ઘરમાં ચાલી શું રહ્યું છે, કોઈ તમને કંઈ પૂછતું નથી, અને અશોક પણ તમને પૂછ્યા વગર કંઈ ના જાય.
આદિ, હવે તો આપણે બે વહેલામાં વહેલી તકે અશોકની તપાસ કરવી પડશે બટા. હો, મને હવે ચિંતા થાય છે તે આવી વાત કરીને કે સુષ્મા બહુ ફોન નથી ઉપાડતા, તો મને બહુ ગભરામણ થાય છે બટા.
તમે જુઓ, શાંતિ રાખો, અશોક એટલામાં જશે, મળી જશે. આ સોસાયટીમાં જોઈ લઈએ, કોઈ સાથે રમતો હશે કા એટલામાં કઈ બેઠો હશે.
પણ બટા, સોસાયટીમાં ક્યાંક ભૂલો ભૂલો પડી જાય ને બોલતાય નથી આવડતું, એ સરનામું કેમનું દે હે ઘરનું?
અરે પણ એ સોસાયટીમાં હોય તો એને બધું જોયેલું જ છે ને, એને કોઈ સરનામું દેવાની જરૂર નથી.
ના ના, તોય હાલ આપણે ગોતવા જાય બે અશોકને. હાલ બટા, તું ઊભો થા જલ્દી.
હા ચાલો.
હા, જો આપણે છે ને અહીંયા ફરવા આવ્યા છીએ. હા, એટલે જો અંદર છે ને શંકર ભગવાનનું મંદિર છે, તમે જઈને દર્શન બર્શન કરો, ત્યાં સુધી અમે કંઈક જમવાનું લેતા આવીએ. હા.
તમારું ફેવરિટ હોય ને એ જમવાનું લેતા આવીએ.
હા, મને ખબર છે, મને ખબર છે.
તમે અંદર દર્શન કરો, અમે ફટાફટ જમવાનું લઈને આવીએ.
ક્યાં હશે અશોક? હે આદિ?
એ જુઓ, તમે બધી જગ્યાએ જુઓ, એટલામાં જ કંઈક હશે. બીજે જાય ક્યાં એ?
આદિ, એ આશ્રમમાં મૂકવા જવાનું કહેતો હતો ને, તો ક્યાંક એની હાથે તો નહીં વહી ગયો હોય ને? આ મેં સાંભળ્યું છે આટલામાં ક્યાંક બેરા મૂંગાનો આશ્રમ છે બટા, મને એ ચિંતા થાય છે.
હા તો હાલો ત્યાં તપાસ કરીએ, બીજું શું હોય? પેલા અહીંયા જોઈ લઈએ.
હા, આપણે આ બાજુ તો જોઈએ. તું આમ જાઉં, આ બાજુ જાઉં છો બટા.
સારું થયું, આ ભવ ભવની શાંતિ થઈ.
હા.
તમે અહીંયા?
તમે લોકો અહીંયા શું કરો છો? હા,
અમે અહીંયા મંદિરે આવ્યા હતા.
મંદિરે? ખોટું ના બોલો, તમે ક્યારે મંદિરે નથી આવતા, આજે અચાનક કેમ મંદિરે આવ્યા?
અને હા, અંકિતા બહુ, સુષ્મા બહુ, આ તમે બે મંદિરે આવ્યા, મારો અશોક ક્યાં? મારો અશોક ઘરે નહોતો?
અશોકભાઈની અમને શું ખબર?
તમારે હારે નો લવાય? ક્યાં છે મારો અશોક? મને જવાબ દો બે.
અમને નથી ખબર અશોકભાઈ ક્યાં છે.
કેવી ગેર જવાબદાર છે, કેવી શરમ છોડીને કે છે કે મને કેવી રીતે ખબર હોય ક્યાં છે અશોકભાઈ એમ.
હા, ચૂપ છે એના ઉપરથી ખબર પડી જાય છે કે ક્યાં કઈ છુપાવે છે. શું છુપાવે છે?
ના, અમે દર્શન કરવા જ આવ્યા હતા.
હા, તને ખબર છે ને અશોક ક્યાં છે? હા બોલ ને, ક્યાં છે અશોક? સાચું બોલ, બોલ સાચું.
અશોક.
અશોક ક્યાં હતો તું? અહીંયા? હા, લોકો જ તને મૂકવા આવ્યા છે ને? ગભરાઈશ નહીં તું, મને જવાબ દે. ખોટું ના બોલ. જાતે અહીંયા આવ્યો છે એમ કે છે? મને ખબર છે ત્યાં સુધી તું કોઈ દિવસ જાતે ના આવે અને મને પૂછ્યા વગર તો ન જ આવે. શું બોલે છે તું? હા, કોણે કહ્યું કે તું અહીંયા રહીશ? તારે અહીંયા નથી રહેવાનું. કેવી વાત કરે છે તું? શું કામ જીદ કરે છે? આ લોકોએ તને ધમકાવ્યો હશે ને? પણ આ લોકોની ધમકીથી તું ડરીશ નહીં. હું છું ને તારી સાથે, મમ્મી છે તારી સાથે. અશોક, તને કઈ ભાન છે કે નહીં? પોતાના સમ આપે છે અને એ પણ અહીંયા રહેવા માટે. શું કામ રહેવું છે તારે અહીંયા? શું કામ?
અંકિતા વહુ, હવે તો જરા શરમ કરો. તમે તો આટલા ભણેલા ગણેલા જ ને સમજણા છો, તો તમારામાં બુદ્ધિ ન આવી અને તમારા કરતા આ જીભ વગરનો મૂંગો મારો અશોક, જોવો એની માણસાઈ તો જુઓ. તમે આટલા એની પર અત્યાચાર કર્યા ને છતાં એ માણસ એમ કે છે કે તમે સુખીથી રહ્યો, હું આશ્રમમાં રહીશ. તમે કોઈને કાંઈ કહો ને આદિભાઈ તો મારા હમ છે, આવું મારો અશોક કે છે. હવે તો કાંઈક શરમ કરો.
અશોકભાઈ, મને માફ કરી દેજો. હું સ્વાર્થી બની ગઈ હતી. ના, સ્વાર્થી તો હું બની ગઈ હતી. અંકિતાની વાતોમાં આવીને હું તમને અહીંયા મૂકવા માટે રાજી થઈ ગઈ. ચલો ને, ઘરે પાછા ચલો.
એ કહે છે કે મને અહીંયા રહેવું ગમશે, કારણ કે અહીંયા એની જેવા ઘણા લોકો છે. કોઈ જોઈ નથી શકતું, કોઈ સાંભળી નથી શકતું ને કોઈ બોલી પણ નથી શકતું. અને સાચું કહું તો આપણા ઘરમાં બધા પાસે બધું હોવા છતાં પણ આપણે આની જેમ ન રહી શકીએ. એ બધું જ સમજે છે, પણ તમારા લોકોમાં સમજણનો અભાવ છે અને રહેશે જ. અને એટલા માટે જ સુષ્મા, તારું આવનારું બાળક જે છે ને, આ ભગવાનની સાક્ષીએ કહું છું કે એ મૂંગું જ થશે. તું ભલે કહે, એ લોકો એ જ લાયક છે. એ લોકોએ જે પણ પાપ કર્યું છે ને એ સજા એ લોકોને મળશે. હું તને તો કઈ નથી કહી શકતો, કારણ કે તે મને કસમ આપીને બાંધી દીધો છે. પણ આ લોકોને તો જરૂર કહીશ કે આ મૂંગા માણસના નિશાસા તમને લોકોને લાગશે.
પાછો હાલ દીકરા, પાછો હાલ. ઉપર તારા બાપને હું જવાબ આપીશ બેટા.
હા, અશોક, ગભરાટ નહીં.
અશોક, અશોક.
થઈ ગઈ ને તને શાંતિ?
અંકિતા બહુ, હવે તો તમને જે કાંટો ખૂટતો તો એ જતો રહ્યો ને, હવે તો શાંતિ થઈ ગઈ ને તમને?